क्या यह तेरा धर्म है, क्या ऋषियों की रीत? जला दिए जीवित जहां, जला दिए जीवित जहां, निरपराध भयभीत, निरपराध भयभीत। तुझको प्यारी जिंदगी, तुझको प्यारी जिंदगी, तुझको प्यारे प्राण, तुझको प्यारे प्राण, औरों की भी जिंदगी, औरों की भी जिंदगी, अपनी सी ही जान, अपनी सी ही जान, औरों को सुख छीन कर, औरों का सुख छीन कर, दुखी होय इंसान, दुखी होय इंसान। अरे किसी की छीन मत, अरे किसी की छीन मत, होठों की मुस्कान, होठों की मुस्कान। मानव तू दानव हुआ, માનવ તું દાનવ હુઆ, કરતા અત્યાચાર, કરતા અત્યાચાર. અબ તો હોશ સંભાલ રે, અબ તો હોશ સંભાલ રે, ધરતી કરે પુકાર, ધરતી કરે પુકાર. આત્મીય શ્રોતાજનો નમસ્કાર. કર્મ બંધ માણસ પ્રતિપળે કરી રહ્યો છે. જીવ કોઈ એવી ક્ષણ નથી કે જે ક્ષણ દરમિયાન કર્મબંધ થતા ન હોય, અને એ કર્મબંધ વધારેમાં વધારે અઢાર પાપસ્થાનકથી બંધાઈ રહ્યા છે. આપણે અગાઉ વિચારી ગયા હતા, અઢાર પાપસ્થાનકના બે ભાગ રહેલા છે. આજે ફરીને એ વિચારીએ આપણે. બે ભાગમાં એક દ્રવ્ય પાપ અને બીજા ભાગમાં ભાવ પાપ. દ્રવ્ય પાપમાં પ્રાણાતિપાત, મૃષાવાદ, અદત્તાદાન, મૈથુન, પરિગ્રહ, કલહ, અભ્યાખ્યાન, પૈશૂન્ય, પર પરિવાદ. કેટલા થયા? હા, નવ થયા. આ નવ પાપસ્થાનક એની ગણના વર્ગીકરણમાં દ્રવ્ય પાપ તરીકે ઓળખાવ્યા છે અને ભાવ પાપ તરીકે ક્રોધ, માન, માયા, લોભ, રાગ, દ્વેષ, રતિ, અરતિ, માયા, મૃષાવાદ અને મિથ્યા દર્શન સંલેહન. આ ભાવ પાપમાં એ પાપોનો સમાવેશ થાય છે. ચાર કસાય, રાગ દ્વેષ છ, રતિ અરતિ સાત, માયા મૃષાવાદ આઠ અને મિથ્યા દર્શન સંલેહ નવ. નવ દ્રવ્ય પાપમાં સમાવ્યા છે અને નવ ભાવ પાપમાં સમાવ્યા છે. આ રીતે વર્ગીકરણ કરેલ છે. બીજી રીતે પણ આધાર પાપસ્થાનકોનું વર્ગીકરણ કર્યું છે. એક વ્યવહાર પાપ, વ્યવહાર પાપમાં કયા પાપ આવે છે? જે દ્રવ્ય પાપ છે એ વ્યવહાર પાપમાં આવે છે. અને બીજા નિશ્ચય પાપ, નિશ્ચય પાપમાં જે ભાવ પાપમાં આવે છે એ નિશ્ચય પાપમાં આવે છે. એ રીતે કસાયો, એ રીતે આ અઢાર પાપસ્થાનકોનું વર્ગીકરણ કર્યું છે, વિભાગ પાડ્યા છે. યોગથી કર્મ કઈ રીતે બંધાય છે એની થિયરી બતાવે છે. યોગથી પ્રકૃતિ બંધ અને પ્રદેશ બંધ થાય છે. આપણા જે યોગ છે, કયા કયા યોગ છે? મન, વચન અને કાયા. આ ત્રણ યોગથી પ્રકૃતિ બંધ અને પ્રદેશ બંધ થાય છે. પણ સ્થિતિબંધ અને રસબંધ એ કસાય આધારિત રહેલા છે. કસાયોને કારણે સ્થિતિબંધ અને રસબંધ થાય છે. એમ કહેવાય છે કે પ્રદેશ બંધ કરતા, પ્રકૃતિ બંધ કરતા સ્થિતિબંધ અને રસબંધ વધારે ખતરનાક છે. અને એ રસબંધ અને સ્થિતિબંધ શેનાથી થાય છે? કસાયથી. કસાયની માત્રાઓ જેટલી વધારે તેટલા સ્થિતિબંધ અને રસબંધ થાય, કસાયની માત્રાઓ પ્રમાણે. અને આપણે જાણીએ છીએ, મહાપુરુષો આપણને કહે છે કે કસાય છે એ દુઃખના હેતુ છે. જેટલા દુઃખ જીવને પડે છે, મળે છે, શેનાથી? કસાયથી. એટલે ચારે કસાય છે એ દુઃખના હેતુ રહેલા છે. આજ સુધીમાં કસાય કરવાથી કોઈને પણ ફાયદા થયા નથી. ફાયદા થયા છે તો બહુ નથી થયા. કસાયથી ફાયદા થાય, ક્રોધ કરવાથી ફાયદો થાય, માન, માયા, લોભ કરવાથી ફાયદા પ્રાય કરીને થતા નથી. ચારે કસાયથી જીવને શું થાય છે? નુકસાની નુકસાની થાય છે. એટલે સાધનામાં ધર્મ ધ્યાન કરતા કરતા વ્યક્તિએ એ તરફ ધ્યાન કેન્દ્રિત કરવા જેવું છે કે આટલા વર્ષોથી હું ધર્મ ધ્યાન કરું છું, જ્યારથી મને સમજ પડી છે ત્યારથી હું ધર્મ ધ્યાન કરું છું, એ ધર્મ ધ્યાન કરતા કરતા મારા કસાય મંદ પડ્યા છે કે નથી પડ્યા? કારણ કે મુખ્ય ધર્મ ધ્યાન તો એટલા માટે જ છે કે આપણા આપણા જે કસાય રહેલા છે, આપણામાં જે કસાય રહેલા છે એ કસાય યા તો નાબૂદ થાય યા તો કસાય કમજોર થાય. સાધના શેના માટે છે? ધર્મ ધ્યાન શેના માટે છે? કસાય કમજોર કરવા માટે.
તો જે જે સાધકો ધર્મ ધ્યાનમાં આ ઉદ્દેશ રાખે છે અને આ વાતને કેન્દ્રમાં રાખી કરી અને પ્રયાસ કરે છે, એ સાધકો કષાયોને મંદ કરે છે, કષાયોને કમજોર કરે છે અને સમય જતાં કષાયોને સદંતર રીતે નાબૂદ કરે છે. કબીરજીનું જંત્ર છે, કબીરજીનું એ જંત્રમાં ઘણા પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. એ પ્રશ્નોમાં એક પ્રશ્ન રહેલો છે, પીજીએ ક્યાં? પીજીએ ક્યાં? પીજીએ એટલે શું પીવાનું? તો કબીરજી જવાબ આપે છે, પીજીએ તામસ. ક્યાં પીજીએ? તામસ પીજીએ. તામસ પી શીતલ ભયા, તામસ પી શીતલ ભયા, ફિર કછુ રહી ન પ્યાસ, ફિર કછુ રહી ન પ્યાસ, ભૃગુ મુનિ મારી લાત સે, ભૃગુ મુનિ મારી લાત સે, પ્રભુ પ્રડગ રહ્યો જ્યુડાસ. તામસ પી શીતલ ભયા. શેને પીવાનું? તામસ. તામસ એટલે હા ગુસ્સો, ક્રોધ. આ પણ પર્યાયવાચી શબ્દ જેવું જ લાગે છે તામસ, કે તામસ પી જવું, ક્રોધ પી જવું, ગુસ્સો પી જવો. ગુસ્સો પીવાથી શું થાય? તો કહે છે શીતલ ભયા. શું થાય? ઠંડક મળે, શીતળતા મળે, માણસને શાંતિ મળે. માણસ ગુસ્સો પ્રગટ કરતો જ રહે તો ક્યારે પણ શાંતિ મળતી નથી, હોય શાંતિ તે પણ ગાયબ થઈ જાય. તો ગુસ્સાને ઘણી વખત પી જવાનું. કયો માણસ પી શકે ગુસ્સાને? હા, જે માણસ સત્સંગી છે, જે માણસ સાધક રહેલો છે, જે માણસ ધર્મ ધ્યાન કરે છે, જે માણસને સમજ આવી છે, એ સમજદાર માણસ ગુસ્સાને પી જાય છે. જોકે ગુસ્સાને પીવો સહેલો નથી, એના માટે પણ માણસને ઘણું બધું સહન કરવું પડે ત્યારે ગુસ્સાને પી શકે. પણ ગુસ્સો જે વ્યક્તિ પીએ છે એને ઠંડક મળે છે. આમ તો આપણને બધાને આપણી લાઈફમાં શું ખપે છે? ઉકળાટ ખપે છે. ઉકળાટ તો ડગલે ને પગલે છે.
શું ખપે છે આપણને બધાને? આપણી ઝંખના બધાની એ જ છે કે શાંતિ મળે. ઘણા લોકો કહેતા હોય કે બસ હવે જિંદગીમાં એવી રીતે જીવન જીવવું છે, એવી જિંદગી પસાર કરવી છે કે છેલ્લી છેલ્લી જિંદગી શાંતિપૂર્વક પસાર થાય, કોઈ ઉકળાટ ન હોય, કોઈ અજંપો ન હોય. કસાયો પણ એકદમ કેવા થઈ ગયા હોય, હા, થોડા ઠંડાગાર થઈ ગયા હોય. જુવાનીમાં કસાયો છે ને ગરમા ગરમ હોય, હોય ને. લોભ પણ કેટલો હોય જુવાનીમાં? હા નરેન્દ્રભાઈ, કેટલો હોય લોભ? હજી આટલું કમાવવું છે, આટલું કમાવવું છે, આટલું મેળવવું છે. પછી ધીરે ધીરે માણસનો લોભ શું થાય? પછી માણસ એમ કહેતો હોય કે હવે છોકરા જાણે ને છોકરાના કામ જાણે, અમે ઘણા વર્ષ સુધી મહેનત કરી, ઘણા વર્ષ સુધી અમે હેરાન થયા, હવે છેલ્લી જિંદગી અમારે કઈ રીતે પસાર કરવી છે? સુખ શાંતિથી પસાર કરવી છે. જેને ઠંડક ખપે છે, જેને શીતલતા ખપે છે, જેને શાંતિ ખપે છે, એ વ્યક્તિને કસાયો નબળા કરવા પડશે. અને જે વ્યક્તિ કસાય નબળા પાડે છે તો કવિ કહે છે, ફિર કછુ રહી ન પ્યાસ. તામસ પી જાય, શીતલતા બળી જાય, પછી જરા માત્ર પણ પ્યાસ રહેતી નથી. તરસ શું થઈ ગઈ? કારણ કે ઠંડક આવી જીવનમાં. ઘણા ઘણી વખત ઘણા લોકો કહેતા હોય કે ગમે તે ઘરમાં હવે પ્રસંગ બને, મને જરા માત્ર પણ ઉકળાટ નથી થતું. થતું હતું પહેલાં, પણ ધીરે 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 સમજણના ઘરમાં આવ્યા પછી મનને શાંત કર્યો છે. અને મન શાંત થાય એટલે સારું રહે ને જીવનમાં. ભગવાન મહાવીર અનાર્ય દેશમાં વિચરતા હતા. તો અનાર્ય દેશમાં જે તે ઠેકાણે એ ધ્યાન કરવા માટે રહી જતા હતા. ચાહે એવા નિર્જન સ્થાન રહેલા હોય, એવા એવા કોઈ પણ સ્થાનમાં એ ધ્યાન ધરવા માટે બેસી જતા હતા. એમની કાયા કેવી હતી? કાયા આમ તો ક્ષત્રિય હતા, એટલે કાયા તો મજબૂત રહેલી હોય. અને એમને સંજ્ઞાન કયું હોય ખબર છે? કારણ કે મોક્ષમાં જવા માટે કયું સંજ્ઞાન ખપે? વજ્ર ઋષભ નારચ સંજ્ઞાન ખપે. હમણાં આપણા સંજ્ઞાન બધા કયા છે? કયા સંજ્ઞાન છે?
સેવ ટુ સંજ્ઞા છે, છે ને? હમણાં આપણા સેવ ટુ સંજ્ઞાન છે. જરા પગથિયા પરથી લપસી જઈએ તો તરત જ ફ્રેક્ચર પડે. એટલે આપણા આમ શરીરમાં જોવા જઈએ ને તો બહુ દમ નથી, છતાં સારું છે, મનુષ્ય અવતાર મળ્યો છે અને આપણાથી જેટલું થાય છે તેટલું ધર્મ ધ્યાન કરીએ છીએ. બાકી મોક્ષ માટે કયો સંજ્ઞાન ખપે? વજ્ર ઋષભ નારજ સંજ્ઞાન ખપે. એ સંજ્ઞાન જ્યારે આપણને મળશે અને સબળો જ્યારે આપણે પુરુષાર્થ કરીશું ત્યારે આપણને શું મળશે? મોક્ષ મળશે. હમણાં આપણા આપણને સંસ્કાર પડી રહ્યા છે, સારી સારી લાઈન આપણને મળે છે અને સારી લાઈન મળ્યા પછી અત્યારે આપણો આત્મા છે ને સંસ્કારવાસી થાય છે. ભવિષ્યમાં ક્યારેક સગવડ મળશે ત્યારે આપણે ખરો મોક્ષ માટે પુરુષાર્થ કરીશું. હમણાં કરીએ છીએ. તો મહાવીર ભગવાન એક ઠેકાણે ધ્યાનમાં હતા. લોખંડી કાયા એ લોકોની, આપણી કાયા કેવી? અને મમરાને ગાંઠિયા ખાઈએ તો પછી કાયા હોય કેવી પછી? હા, એવું બધું ખાઈએ આપણે, પવાને, દૂર ધમાસાને, ફાફડાને. તો એ લોકોના શરીર પણ એટલા મજબૂત લોખંડી શરીર. તો મહાવીર ભગવાન એક ઠેકાણે ધ્યાન કરતા હતા, તે સમયે અનાર્ય લોકો આવ્યા. એમણે આ મહાવીરને જોયા ન હતા, એમને ખબર પણ ન હતી કે આ મહાવીર છે. એમને જરા કૌતુક લાગ્યું કે આ માણસ આમ કેમ બેઠો છે, કપડાં પહેર્યા નથી. કારણ કે મહાવીર ભગવાન એક વર્ષ પ્રાય વસ્ત્રધારી હતા, એ પછી વસ્ત્ર એમના છૂટી ગયા હતા. જે દેવ દુષ્ય વસ્ત્ર મળ્યો હતો એ પણ રહી ગયો હતો.